અહેમદાબાદને ભારતનું પહેલું હેરિટેજ સિટી બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું, જેની પાછળ આવી બધી ઇમારતોનું ખૂબ જ ફાળો રહેશે. કેમ કે જેવું 614 વર્ષ પહેલાં અહેમદ શાહ બાદશાહે આ શહેર સાબરમતી કિનારે વસાવ્યું હતું, એના પછી એમના પરિવારજનોએ અહીંયા શાસનકાળ દરમિયાન વિવિધ ઇમારતોનું નિર્માણ કર્યું, ખાસ કરીને સ્ટેપવેલ અને મસ્જિદો અને કિલ્લા બંધાવ્યા, જેના લીધે આ શહેરને ભારતનું પહેલું હેરિટેજ સિટી બનવા મળ્યું. આ અત્યારે આપણે રાણી સિપ્રીની મસ્જિદ ઉપર આવેલા છીએ અને આનો પણ ઇતિહાસ ખૂબ જ રોચક છે. આ મસ્જિદ 1514માં બંધાવવામાં આવી હતી અને આ મસ્જિદ બનાવતી વખતે મહેમૂદ બેગડાનું અવસાન થઈ ગયું હતું, પણ એમની પત્નીએ પોતાના છોકરાની યાદમાં આ મસ્જિદ બંધાવી હતી. આ મસ્જિદની સામે એક મકબરો પણ છે, જ્યાં રાણી સિપ્રી અને એમના છોકરા આરામ ફરમાવી રહ્યા છે. રાણી સિપ્રી હિન્દુ સમાજથી બિલોંગ કરતા હતા. એમના લગ્ન મહેમૂદ બેગડા સુલતાન જોડે થયા અને એમને એક સંતાન પણ થયું. પણ કરવાનું એવું થયું કે એ સંતાન જ્યારે પોતાની યુવાની અવસ્થામાં હતું ત્યારે રાજાએ એને મારવાનો હુકમ આપ્યો, એને સૂલીએ ચડાવવાનો હુકમ આપ્યો. વાત કંઈક એવી હતી કે એ થોડો અહંકારી માણસ હતો અને જેના લીધે એણે એક પરિવારની અવહેલના કરી, એને નીચું દેખાડ્યું, જેના લીધે રાજાને એ વસ્તુ ના ગમી અને એને મોતની સજા આપી. આપણે થોડું વિચારી શકીએ છીએ કે આજે તો કેવા કેવા પોલિટિક્સવાળા હોય છે, જે કેવા કેવા કેસમાં હોય છે, રેપ, મર્ડર, કરપ્શન, તે છતાં એમને કશું નથી થતું અને એમની પાર્ટી એમને બચાવતી ફરતી હોય છે. પણ પહેલાંના રાજાઓને સલામ છે કે જે ન્યાય કરતા હતા, જે કોઈ જાતિ ધર્મ પ્રત્યે દ્વેષ નહોતા રાખતા અને એક સાચા રાજા તરીકેનું પોતાનું કર્તવ્યનું પાલન કરતા હતા. અત્યારે તો ખાલી કોરી ખોટી વાતો કરે છે, ઢોલ પીટે છે. તો રાણી સિપ્રીને પણ બહુ દુઃખ થયું અને એ દુઃખ તો મહેમૂદ શાહ બેગડાને પણ થયું હતું, જેમની કબર મુબારક તમે કહી શકો છો કે સરખેજ રોજામાં આવેલી છે. આ વિડીયો પછી આપણે સરખેજ રોજાનો પણ વિડીયો તમારા મારફત લાવવાના છીએ. તો અત્યારે તમે રાણી સિપ્રીનો મકબરો જોઈ રહ્યા છો. આ મકબરામાં મિત્રો એવું કહેવામાં આવે છે કે ઇસ્લામિક કલ્ચર તો જોવા મળે જ છે. ઇસ્લામિક કલ્ચર એટલે ગુંબજ ને એ બધું જોવા મળે છે, પણ ગુંબજની આજુબાજુ જે તમને ઢલાણ જોવા મળે છે અથવા જે ચોખંડા જોવા મળે છે એ જૈન સમાજના લોકોમાં જોવા મળતા સ્ટ્રક્ચર તરીકે ડિઝાઇન કરેલું છે. એટલે મુસ્લિમ અને જૈન સમાજનું મળીને એક મસ્જિદ બનાવેલી છે એવું સ્ટ્રક્ચર જોવા મળે છે. એટલે ભારત આપણો એક એવો દેશ છે કે જ્યાં તમને ઠેર ઠેર બધા ધર્મોનું એકીકરણ જોવા મળે છે, જેને આપણે નકારી શકાય નહીં. તો મિત્રો, અહેમદાબાદ આવો એટલે જરૂરથી આવી હેરિટેજ સાઇટની મુલાકાત લ્યો.
અને મિત્રો, આ મસ્જિદ 1514માં બંધાવેલી છે, મતલબ કે અત્યારે 510 વર્ષ જૂની આ મસ્જિદ છે. અને અહીંયા આવવાના કોઈ પણ ચાર્જિસ નથી, ફ્રી એન્ટ્રી છે અને બધા ધર્મ સમુદાયના લોકો આ મસ્જિદની અંદર આવી શકે છે. અને મિત્રો, આ કઠોરા તમે જોઈ રહ્યા છો એ તમને અહીંયા મસ્જિદની બહાર મકબરા પાસે જોવા મળે છે. આ કઠોરા ચારો તરફ કરાવેલા છે અને અમદાવાદની ઘણી મસ્જિદોમાં પણ તમને આ કઠોરા જોવા મળશે ડિઝાઇનવાળા. અહીંયા તમે સામે ઝરૂખા પણ જોઈ શકો છો, મસ્જિદની અંદર સરસ મજાના ઝરૂખા પણ છે. સમયની વાત કરું, સવારે 6થી સાંજના 8થી 9 વાગ્યા સુધી આ મસ્જિદ ઓપન હોય છે, કેમ કે લોકો નમાજી માણસો અહીંયા આવીને નમાજ પડે છે. જે થાકી ગયા હોય છે લોકો વિશ્રામ કરે છે થોડી વાર. તો આ મસ્જિદ આખો દિવસ ખુલ્લી હોય છે, તમે આવી અને એની નક્કાશીની મજા માણી શકો છો. તો તમને આ અમદાવાદ હેરિટેજનું એપિસોડ કેવું લાગ્યું એ જરૂરથી જણાવજો. અને મિત્રો, આવનારા દિવસોમાં વિવિધ બીજા પ્લેસીસ જે હેરિટેજ પ્લેસીસ છે એને આપણે કવર કરીશું ને તમને બતાવીશું, કેમ કે આપણને આ બધા હેરિટેજ મોન્યુમેન્ટ્સ ઉપર ફખર હોવું જોઈએ, કેમ કે અલ્ટિમેટલી આ આપણી ધરોહર છે ને આપણને આને સાચવવું છે ને અહીંયા ફોરેન ટુરિઝમ વધારવાનું છે.